મકરસંક્રાંતિ એક રાશિ છોડીને બીજી રાશિમાં પ્રવેશ કરવાની સૂર્યની વિસ્થાપન ક્રિયાને સંક્રાંતિ કહે છે. આ દિવસે સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી આ સમયને મકરસંક્રાંતિ કહેવાય છે. સરળ ભાષામાં કહીએ તો સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ એટલે મકરસંક્રાંતિ. ઉત્તરાયણ, પૃથ્વીનો ઉત્તરી ગોળાર્ધ સૂર્યની તરફ વળી જાય છે. ઉત્તર વત્તા અયન, ઉત્તર તરફ ગતિ એટલે ઉત્તરાયણ. સરળતાથી સમજીએ તો પૃથ્વી ધરી પર નમે એટલે પૃથ્વી પરથી સૂર્ય ઉત્તર તરફ જતો દેખાય તે ઘટના એટલે ઉત્તરાયણ. મકર સંક્રાંતિથી એટલે કે 14 જાન્યુઆરીથી લઈને કર્ક સંક્રાંતિ વચ્ચે 6 માસનો સમય ઉત્તરાયણ કહેવાય છે. મકરસંક્રાંતિ ભારતનો કૃષક તહેવાર છે. આ દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે. આ તહેવાર ભારતમાં પાકના આગમનની ખુશીના રૂપમાં ઉજવાય છે અને પાકની લણણી સાથે જોડવામાં આવ્યો છે. મકર સંક્રાંતિને શુભ મુહૂર્ત માનવામાં આવે છે. સૂર્ય મકરમાં પ્રવેશતા કમૂરતા પૂર્ણ થાય છે અને લગ્નાદિ માંગલિક કાર્યોનો પ્રારંભ થાય છે. આથી મકર સંક્રાંતિને આ શુભ સમયની શરૂઆત રૂપે ઉજવવામાં આવે છે. મકરસંક્રાંતિ ભારતના વિવિધ ભાગોમાં અલગ અલગ નામો અને રીતોથી ઉજવાય છે. જેમ કે ઉત્તર ભારતમાં લોહરી, બિહારમાં ખીચડી, દક્ષિણ ભારતમાં પોંગલ અને આસામમાં બિહુ તરીકે ઉજવાય છે. બધાની ઉજવવાની પદ્ધતિ અલગ અલગ છે. સામાન્યપણે ઉજવણી ખુલ્લામાં અર્થાત સૂર્યના કિરણોમાં કરવામાં આવે છે. આ સમય દરમિયાન સૂર્યના કિરણો આપણા માટે લાભપ્રદ હોવાના કારણે જ તેની ઉજવણી જાહેરમાં થાય છે અને તેનો જ એક ભાગ છે પતંગ ચગાવવા. પતંગ ઉડાવવા પાછળનું મુખ્ય કારણ છે થોડા કલાક સૂર્યના પ્રકાશમાં વિતાવવા. આ ઋતુમાં સવારનો સૂર્યપ્રકાશ આપણા શરીર, ત્વચા તેમજ હાડકાં માટે લાભદાયક હોય છે. તેથી ઉત્સવ સાથે આરોગ્યનો પણ લાભ મળે છે. તમામ ઉંમરના લોકો વહેલી સવારથી જ પોતાના ઘરની છત અને અગાશીઓ પર ચડી હર્ષ અને ઉલ્લાસભેર પતંગ ઉડાડવાનો આનંદ માણે છે. આખો દિવસ કાપ્યો છે, કાપ્યો છે, લપેટ લપેટ જેવી વિવિધ કિકિયારીઓ સાંભળવા મળે છે. આકાશ ઇન્દ્રધનુષની માફક રંગબેરંગી પતંગો વડે છવાઈ જાય છે.
શરદીની ઋતુમાં તાપમાન ખૂબ ઓછું રહેવાને કારણે શરીરમાં રોગ અને બીમારી જલ્દી પ્રવેશી જાય છે. આથી આ દિવસે ગોળ અને તલથી બનેલા પકવાન ખવાય છે અને વહેંચાય પણ છે. તેમાં ગરમી પેદા કરનારા તત્વો સાથે જ શરીર માટે લાભકારી પોષક પદાર્થ પણ હોય છે. મકર સંક્રાંતિએ તલ, ગોળ, શેરડી, અનાજ, સુવર્ણ, ચાંદી, ધાતુપાત્ર, કંબલ વગેરે દાનમાં આપવાની પ્રથા છે. આ સંક્રાંતિમાં સૂર્ય પૂજા ઉપાસનાનું વિશેષ મહત્વ રહેલું છે. સૂર્ય ફક્ત એક દેવતાનું રૂપ જ નથી, પરંતુ તે જ્ઞાન અને બુદ્ધિના અવતાર પણ છે. ભગવાન કૃષ્ણ ગીતામાં અર્જુનને કહે છે કે ગીતાનું જ્ઞાન તેમણે સૌ પ્રથમ વિવસ્વાન સૂર્યને આપ્યું હતું. આમ સૂર્ય કૃષ્ણના પ્રથમ શિષ્ય હતા. રવિને માટે ક્યારેય રવિવાર હોતો નથી. તે નિરંતર કાર્યશીલતામાં માને છે. વિશ્વના સૌથી પ્રાચીન ગ્રંથ ગણાતા ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. mahabharatમાં ભીષ્મ પિતામહ, કે જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત હતું, તેમણે બાણશૈયા પર પડ્યા રહીને ઉત્તરાયણના દિવસે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. આમ ઉત્તરાયણનો દિવસ તે ભીષ્મ દેહોત્સર્ગના પર્વ તરીકે પણ ઉજવવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં દક્ષિણાયન કરતા ઉત્તરાયણને શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે જ ગંગાજી ભગીરથીની પાછળ પાછળ ચાલીને કપિલ મુનિના આશ્રમથી પસાર થઈને સાગરમાં મળ્યા હતા. મહારાજ ભગીરથે પોતાના પૂર્વજો માટે આ દિવસે તર્પણ કર્યું હતું. તેથી મકર સંક્રાંતિના દિવસે ગંગા સાગરમાં મેળો ભરાય છે. મકરસંક્રાંતિ પર ઘણા મેળાઓ યોજાય છે. ખૂબ જ પ્રખ્યાત મેળો કુંભ મેળો છે, જે દર 12 વર્ષે હરિદ્વાર, પ્રયાગ, ઉજ્જૈન અને નાસિક આ 4 જગ્યાએ વારાફરતી યોજાય છે. મકરસંક્રાંતિ એ જ્ઞાનની દેવી મા સરસ્વતીની પૂજા આદર કરવાનો પણ તહેવાર છે. ભારત સરકાર દ્વારા મકર સંક્રાંતિને રાષ્ટ્રીય તહેવારોમાં ગણવામાં આવ્યો છે. ખૂબ આભાર.